ચંદનજી ઠાકોરના પ્રચારમાં પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ જોવા મળી રહ્યા છે અને આજે તેમણે અહીંના જે સાંસદ છે, ધારાસભ્ય છે, એના ઉપર આકરા પ્રહાર કર્યા છે. તેમની સાથે વાત કરીએ. રઘુભાઈ, તમે એવું કીધું કે સાંસદ દેખાતો નથી અને ધારાસભ્ય ડિસ્કો કરે છે.
જે પરિસ્થિતિ અમારા વિસ્તારની છે, કોરોના જેવો મહાકાળ હતો એ ટાઈમે પણ સાંસદ બહાર ના નીકળ્યા. જે વોટ માગ્યા એમને વોટ માગ્યા પછી પાંચ વર્ષમાં એક પણ વાર સાંસદ વિસ્તારમાં આવ્યા નથી, કોઈ ગામડાની મુલાકાત નથી લીધી, એમની ગ્રાન્ટો પણ વાપર્યા વગર પાછી ગઈ. ધારાસભ્ય પણ ચૂંટાયા પછી ક્યાંક પ્રોગ્રામ હોય સ્ટેજ ઉપર નાચવા વગરના ડિસ્કો કર્યા વગર કશું કર્યું નથી. પ્રજા આખી અમારો વિસ્તાર અત્યારે નધાણીયતો થઈ ગયો છે. વિસ્તારમાં ખૂબ મોટા પાણીના પ્રશ્નો છે. અમારા ત્યાં નર્મદાનું પાણી નહેરનું પણ પહોંચતું નથી ખેતરો સુધી. પીવામાં આજે પણ અમારા ગામડામાં ખારું પાણી મળે છે. આ પરિસ્થિતિમાં આખો વિસ્તાર મૂકી દીધો છે. સરકાર ફક્ત વિકાસની ખાલી વાતો કરી રહી છે, કોઈ પણ ઠોસ પગલાં ગુજરાતની સરકાર હોય કે કેન્દ્રની સરકાર કશું જ કર્યું નથી. ગઈકાલે મોદી સાહેબ એમ બોલ્યા કે કોંગ્રેસ ચૂંટાશે તો તમારી બે ભેંસમાંથી એક ભેંસ લઈને સામેવાળાને આપી દેશે. એટલે આ કોંગ્રેસ તો આખી જિંદગી સમાનતાનો અધિકાર આપે છે અને કોઈની મિલકતો પડાઈ નથી. ઉપરથી ઇન્દિરા ગાંધીએ જેના જોડે મિલકતો નથી રે એનું ઘર અને ખેડે એનું ખેતર એ કોંગ્રેસે કરી શકે. આ તો ફક્ત વાતો કરી છે અને લોકોને સમજાવવા નીકળ્યા છે. તાનાશાહીના અહંકારમાં ભરેલા લોકો છે. આ વખત પ્રજા સો ટકા એમને જવાબ આપવાની છે.
ખૂબ ખૂબ આભાર રઘુભાઈ વાત કરવા માટે. તો રઘુ દેસાઈએ સ્પષ્ટપણે કીધું છે કે કોંગ્રેસે એવા કાયદા બનાવ્યા કે જેનાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આપવાનું કામ કર્યું છે. સાંસદ અને ધારાસભ્ય ઉપર પ્રહાર પણ કર્યા છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, પાટણ.